સંતરામપુર તાલુકાના હઠીપુરા ગામે લાખો રૂપિયાના ખર્ચે બનેલ શૌચાલયની દુર્દશા. હઠીપુરા ડામોર ફળિયા 14મું નાણાં પંચ હેઠળ બનેલું સામૂહિક શૌચાલય બિનજરૂરી થયેલ. સ્વચ્છ ભારત ગ્રામીણ મિશન યોજના હેઠળ હઠીપુરા ગામના ડામોર ફળિયામાં લાખો રૂપિયાના ખર્ચે 14મું નાણાં પંચ દ્વારા બનેલ સામૂહિક શૌચાલય આજે ઉજળી પાડી રહ્યું છે. જ્યાં લોકોએ રોજબરોજની જરૂરિયાત માટે ઉપયોગમાં લેવાતું હતું તે શૌચાલય મેન્ટેનન્સના અભાવે અવ્યવસ્થિત બન્યું છે. તસવીરોમાં શૌચાલયની હાલત જોઈ શકાય છે. તૂટેલા દરવાજા, ભાંગેલા બેસણા અને આસપાસ ભયાનક અસ્વચ્છતા. પ્રશાસન પર ગંભીર સવાલ ઉઠ્યા. સ્થાનિક લોકોએ આ અંગે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે સરકાર કરોડોની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ વિકાસ કામો ટકાઉ થાય એમાં કોઈને રસ નથી. તો એ તલાટી કમ મંત્રી તથા ગ્રામ પંચાયતની બેદરકારીના સ્થિતિ માટે જવાબદાર ઠેરવી છે. સ્થાનિક વાસીઓ કહે છે કે માત્ર સરકારી ગ્રાન્ટ આવતાની સાથે શૌચાલય ઊભું થાય છે, પરંતુ તેની જાળવણી અને સંચાલન કોઈ કરતું નથી. વિભાગીય મિલીભગત અને માત્ર કામ પૂરું થવાનું લક્ષ્ય હોય છે. ઉપયોગિતા અને ટકાઉપણું કોણ પૂછે? ગ્રામજનો અને સ્થાનિક સામાજિક કાર્યકરોના મતે સંતરામપુર તાલુકામાં બનેલ તમામ સામૂહિક શૌચાલયની હાલત પર વિડીયો સર્વે થવો જોઈએ, જેથી સાચી પરિસ્થિતિ બહાર આવે. શૌચાલય બની ગયા પછી તેની જવાબદારી કોણે લેવી? ગ્રાન્ટમાંથી ખર્ચ થયેલ રૂપિયા ક્યાં ગયા? તલાટીઓ અને સરપંચોએ શું કામગીરી કરી? શું સરકાર કે તંત્ર સંજીવની લેશે કે ફરી આવો વિકાસ ફોટો ખેંચવાનો કારનામો બની રહેશે? વધુ માહિતી અને વિડીયો માટે જોડાયેલા રહો અમારી સાથે. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.